જય વાલ્મીકી. ગુજરાતના તમામ વાલ્મીકી સમાજની વેદનાને લઈ તારીખ 17/9/2024ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીના જન્મદિવસ નિમિત્તે ગુજરાતના તમામ જિલ્લાના ધારાસભ્યશ્રીઓ, તમામ કલેક્ટરશ્રીઓ, તાલુકાના તમામ પ્રાંત સાહેબશ્રીઓ, મામલતદારશ્રીઓને આ વેદના પત્ર આપવાનું છે નરેન્દ્ર મોદી સાહેબશ્રીના જન્મદિવસ નિમિત્તે. ત્યારે વાલ્મીકી સમાજને હું વિનંતી કરું છું કે જ્યારે એક ડુંગરની અંદર જ્યારે આગ લાગી હતી ત્યારે એ આગ ઓલાવવા માટે પશુ પક્ષી તમામ લોકો જોડાઈ ગયા હતા આ આગ બુઝાવવા માટે. ત્યારે ચકલી પણ આ દરિયામાંથી પાણી ટીપું ટીપું લઈ અને ડુંગરની અંદર નાખતા હતા. ત્યારે મોટા પશુઓ હસતા હતા કે ચકલી કેટલું પાણી લાવીને અહીં નાખશે, એવો લોકો હસતા હતા અને પશુ પણ હસતા હતા ચકલીને જોઈને. ત્યારે આ ડુંગર ઓલવાઈ ગયો અને જ્યારે રાજાએ બધાને બોલાયા કે આ ડુંગર હોલવામાં કોને કોને મહેનત કરી છે, ત્યારે બધી સભા ભરાઈ ગઈ હતી ને એ વખતે ચકલી પણ ત્યાં આવી હતી. ત્યારે રાજાએ બધા જોડે દ્રષ્ટિ નાખી, ત્યારે ચકલી સામું જોયા. ત્યારે રાજાએ પૂછ્યું, ચકલી બેન, તમે કઈ રીતે આ ડુંગરને હોલવામાં મહેનત કરી હતી? ત્યારે ચકલી ઊભી થઈને રાજાને પ્રણામ કરે છે, રાજા સાહેબ, કે આ ડુંગરની અંદર જિંદગી અમે કાઢી નાખી છે, આ ડુંગરના સહારે અમે રહેતા હતા અને આ જ્યારે ડુંગરને આગ લાગે તો અમારી વેદના કપાઈ જતી હતી કે ખરેખર આ ડુંગરને આગ લાગી અમે કઈ રીતે એને બુઝાવી શકીએ. ત્યારે અમે ટીપે ટીપે દરિયામાંથી પાણી લાવી અને અમે છોટતા હતા. ત્યારે રાજાએ અભિનંદન આપ્યું હતું ચકલીને. ત્યારે ચકલીનો પણ ઇતિહાસ લખવામાં આવ્યો હતો. બીજી એક વાત કરું કે જ્યારે ગાંધી બાપુ દાંડી કૂચ કરી હતી ત્યારે લોકો ઓટોમેટિક એમના જોડે જોડાઈ ગયા હતા, એમનો પણ ઇતિહાસ લખાવવામાં આવ્યો છે. આ દેશને આઝાદ કરવા માટે જેને બલિદાન આપ્યું છે, ભગતસિંહ, રાજગુરુ એવા ક્રાંતિકારી, માતા દીન, જેને વાલ્મીકી સમાજના કંઈક ક્રાંતિકારીઓ આ દેશ માટે જેને બલિદાન આપ્યું છે, એમના અત્યારે ઇતિહાસમાં નામ લખવામાં આવે છે. તો મિત્રો, આ યાત્રા 1/1/2025ના રોજ માલપુરથી એક વર્ષની યાત્રા છે. આ વાલ્મીકી સમાજની વેદનાની આ યાત્રા છે, આ વાલ્મીકી સમાજના હક અધિકારની યાત્રા છે. તો કાલે વાલ્મીકી સમાજની આવનાર પેઢી તમને એમ કહે છે કે જ્યારે આ યાત્રા માલપુરથી દિલ્હી યાત્રા જતી સમાજના હક અધિકારની, તો તમે ખરેખર આ યાત્રામાં ભાગીદાર હતા ખરા? તમે ગામો ગામ તાલુકામાં તમે આવેદનપત્ર આપ્યા હતા? ત્યારે તમારા બાળકો તમને પ્રશ્ન કરશે કે આ યાત્રાની અંદર તમે જોડાયા હતા? તો મિત્રો, એવી ઘટના ના બને કે આ યાત્રાની અંદર તમે જોડાયા નહોતા. તો મિત્રો, તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે આવેદનપત્ર આપો અને આ સમાજની આ વેદનાને લઈ આ દંડવત પ્રણામ યાત્રા એક વર્ષની છે. 1/1/2025ના રોજ માલપુરથી દિલ્હી યાત્રા જવાની છે. તો આ વાલ્મીકી સમાજનો જ્યારે ઇતિહાસ લખવામાં આવશે ત્યારે જેને જેને સહકાર આપ્યો હતો, જેને જેને આવેદનપત્ર આપ્યા હતા, જેને જેને દંડવત પ્રણામ યાત્રામાં સહકાર આપ્યો છે, એની ઇતિહાસમાં જ્યારે નામ લખાશે, મિત્રો, તમને પાછળથી પછી પસ્તાવો ના થાય કે ખરેખર અમે આ યાત્રાની અંદર નહોતા જ્યાં અને પછી દુઃખ લાગે એવી તમને અફસોસ ના થાય. તો પહેલાં આપ 17 તારીખે નરેન્દ્ર મોદી સાહેબશ્રીના જન્મદિવસ નિમિત્તે દરેક તાલુકાઓમાં, જિલ્લાઓમાં આવેદનપત્ર આપો અને આ સમાજની જે યાત્રા છે, યજ્ઞ છે, હક અધિકારની યાત્રા છે, આ યાત્રામાં જોડાવા માટે સમાજને હું વિનંતી કરું છું. હું છું લાલજી ભગત. જય ભીમ, જય વાલ્મીકી.